નમસ્કાર દર્શક મિત્રો, Mahamanthan Mantavya Newsમાં આપનું સ્વાગત છે. કોળી સમાજના આગેવાન નવનીતભાઈ બાલધિયા પર જે હુમલાનો બનાવ બન્યો હતો તેમાં અગિયારમાં આરોપીની એસઆઈટી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આજે સમગ્ર ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે થોડાક સમય પહેલાં જે બગદાણાના મંદિર આવેલું છે તેના મેનેજિંગ ટ્રસ્ટીને લઈને માયાભાઈ આહિરે જે નિવેદન આપ્યું હતું ત્યારબાદથી વિવાદ વકર્યો હતો, જેમાં નવનીતભાઈ નામના વ્યક્તિએ ફોન કોલ કરીને આ બાબતે ધ્યાન દોર્યું હતું. ત્યારબાદ માયાભાઈ આહિરનો એક માફી માંગતો વીડિયો સામે આવ્યો હતો, જે બાદ એવા આક્ષેપ સામે આવી રહ્યા છે કે jayraj ahir અને તેમના ઇશારે તેમના માણસો દ્વારા હુમલો કરવામાં આવ્યો, જેવા આરોપ નવનીત બાલધિયાએ લગાવ્યા હતા. તે મામલો બીચક્યો હતો. આઠ જેટલા શખ્સોએ નવનીતભાઈ બાલધિયા પર ધોકા પાઇપો વડે જીવલેણ હુમલો કર્યો હતો અને આ ઘટનામાં અત્યાર સુધી જોઈએ તો અગિયાર જેટલા આરોપીઓ દબોચાઈ ચૂક્યા છે અને જો અગિયારમાં આરોપી ગઈકાલે એસઆઈટી દ્વારા ઉઠાવી લેવામાં આવ્યો છે, તેનું નામ હાલ દિનેશ સોલંકી સામે આવી રહ્યું છે, જે કોદિયા ગામનો રહેવાસી છે. આજે સમગ્ર ઘટના બની છે. આ ઘટનાને લઈને શરૂઆતથી પોલીસની કામગીરી સામે સવાલ ઉઠવાની શરૂઆત થઈ હતી. બે બે પોલીસ ઇન્સ્પેક્ટરોને પાસેથી તપાસ તપાસ લઈ લેવામાં આવીને અને ત્યારબાદ આ સમગ્ર મામલાની તપાસ છે તે માટે એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું, જેમાં આઈપીએસ જયવીર ગઢવીની અધ્યક્ષતામાં હાલ એસઆઈટી છે તે તપાસ કરી રહી છે અને જે દિનેશ સોલંકી નામના આરોપીને ગઈકાલે ધરપકડ કરી છે તેને મેડિકલ ટેસ્ટ માટે ભાવનગરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને તેની હાલ પૂછપરછ ચાલી રહી છે, જેમાં આ મારામારીના કેસમાં તે આરોપીઓ સાથે સંપર્કમાં હોવાની વિગતો કહેવાઈ રહી છે. પરંતુ જે રીતે કોળી સમાજના આગેવાનો આક્ષેપ કરી રહ્યા છે કે આ કેસમાં જે મુખ્ય આરોપી છે ત્યાં સુધી પણ પોલીસ છે તે તપાસ લંબાવે, એસઆઈટી છે તે પૂછપરછ કરે. ગઈકાલે એસઆઈટી દ્વારા આ કેસના પીડિત નવનીતભાઈ બાલધિયાનું નિવેદન નોંધવામાં આવ્યું, જેમાં પંદર જેટલા પુરાવા અને મુદ્દાઓ છે તે નવનીતભાઈ બાલધિયા એસઆઈટીને આપ્યા છે ને આ મુજબ જે તેમણે માંગ કરી છે કે ચોક્કસથી આ તરફ તપાસ કરવામાં આવે ને જે તેઓ સીધા જ આક્ષેપ આ jayraj ahir પર કરી રહ્યા છે તેને લઈને હવે મામલો છે તે ગરમાતો જઈ રહ્યો છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં આગામી સમયમાં શું સ્થિતિ જોવા મળે છે, શું jayraj ahirને એસઆઈટી તપાસ માટે બોલાવે છે કે કેમ, તે સૌથી મોટો સવાલ છે. બીજી તરફ કોળી સમાજના આગેવાનો પણ ચીમકીઓ ઉચ્ચારી રહ્યા છે કે જો અમને ન્યાય નહીં મળે તો ભાજપનો બહિષ્કાર કરીશું, સાથે જ ઉગ્ર આંદોલનની પણ ચીમકીઓ આપી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે જોઈએ, એસઆઈટી દ્વારા શું તપાસમાં મોટા ઘટસ્ફોટો આગામી દિવસોમાં કરવામાં આવે છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા.